જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે બાટલો ઊભો રાખો, હેડો અને ઇનામ જીતો. તો આ ચેલેન્જ બરોબર આપણે બે બે જણાની ટીમ વચ્ચે અને ટાઈમર ઉપર ચેલેન્જ રમવાની છે, બરાબર? હવે ધારો કે પહેલા નંબર આપણે કિશન અને કરણ, આ બે જણાની ટીમ છે.
પહેલો નંબર.
હવે વાયકણ કરણ બાટલો ઉલાડશે, એ બાટલો ઊભો રહે એટલે કિશનને એક સ્ટેપ આગળ વધવાનું છે.
બરાબર.
બરાબર. અને કરણને હંગાત હંગાત પછી કરણ વાયકણ એમ બાટલો ઉલાડશે, એનો બાટલો ઉભો રહે પછી વાય આવશે, એવી રીતે હેડે જવાનું છે, બરાબર? ઓછા ટાઈમની અંદર જે ટીમો, ત્રણ ટીમો, ટોટલ આપણે આઠ ટીમો છે, બરાબર? ત્રણ ટીમો વિજેતા કરવાની છે અને જે ત્રણ ટીમો વિજેતા થાય, પહેલા નંબરને 2000, બીજા નંબરની ટીમને 1500 અને ત્રીજા નંબરની ટીમને 1000 રૂપિયા.
એ હવે રાજ વીડિયો રાજ.
રેડી? હવે ટ્રાય ને ભાઈ, આ જો કરણ ને કિશન.
આજે નહીં ગયો, ઉભો થઈ ગયો બાટલો.
એ આપણા માણસો બધા આમાં આવતા રહો, એક સાઈડ આવતા રહો બધા.
હા, નડતા ના કોઈ.
એ મકા નહીં,
તારે જેલમાં ઘાલ દો, આ લોકો જેલમાં ઘાલ દો.
એ ગેડા આમ આવતા રહો.
ડિસ્ટર્બ ના કરતા હો.
આટલા ઉતી છે.
હા, હંગાત હંગાત.
આપણે સોયલો આલો આમાં કરતા હળવો હેડે તું
આમાં ટાઈમર બંધ ના પડતો.
અને બરોબર, જો ટાઈમર આપણે વતાઈ દે પછી માણસો પોલ મારી સાચી મહેનત કરતા નહીં,
પાણી તો અમે જડે
હા, નહીં બતાવો ટાઈમર,
આપણે ચાહકન વતાવતા રહે, બરાબર?
હા હા,
પણ વાયકણ બધાને નહીં કહીએ.
ખાલી કેમેરો
હવે એના જાહેરમાં નહીં કહેવાનું.
ચલો રેડી,
નહીં કહેવાનું.
રેડી,
સ્ટાર્ટ.
ચાલુ કરી જલ્દી, ટાઈમ જાય.
એટલે અહીંયા નાખીને નહીં આગળ જવાનું, કે અંદર પેલો
જલ્દી જલ્દી.
ઉભો રહે તો જ હેડવાનું.
એમાં જે
આ ફેર ઉભો રે.
જલ્દી જલ્દી, ટાઈમર ટાઈમર, જલ્દી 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 જલ્દી.
માસ્ટર માઇન્ડ છે. હા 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 હા,
કદી નહીં ઉભો રહે, તો કદી નહીં ઉભો રહે. માતાના કશો વાંધો નહીં, જોઈએ.
હું કોના ભેગો પાર્ટનર છું?
મગુઆ.
ઓહો, અરે વાહ, વડીલ સી વડીલ.
ફટાફટ ટાઈમર ચાલુ હો.
જલ્દી યાર.
મારી ઓતરી કદી આગળ નહીં જવા દેવાની.
હા.
માટી આવી ને હવે, હવે માટી આવી.
જલ્દી જલ્દી, અમુક ટાઈમ જતો રહે ભાઈ.
અરે ઓછા ટાઈમમાં આવશે હો બધા કરતી.
પાટું મિલો ને એવી રીતે ચાલે, બાટલો ઉભો રહે એટલે ડાયરેક્ટ.
હા,
જો ચિયો કેક હતો એવો આવી ગયો નહીં તો આખી ગેમમાં કંટાળો લેવા રહી દે.
જલ્દી જલ્દી
એટલે મન પહેલા હારા બે વાલા જતા પણ જબર હેડ્યા.
મેં લડ્ડુ ફૂટા, મન મેં લડ્ડુ ફૂટા.
એ
જલ્દી
તો સારું કહેવાય.
બહાર નીકળવાનું ભાઈ.
રેતમાં રહે, રેતમાં જ ઉભો રહે.
જલ્દી.
ચલો ભાઈ, બાસ્કુજી અને અભિક આવી જાઓ.
ચાલો બે કિંગ કિંગ.
લો ભાઈ,
જો બરોબર, આ પહેલી નંબરની ટીમ, બરાબર?
ચલો ભાઈ, બાસ્કે હું હેડું.
રેડી રેડી.
ને બાટલો ઉપરથી પકડા ગયા
એ જમ્પ પકડે એમ પકડે બાટલો.
મારું ભાઈ, મેં જોયેલા યાર, બધા આઈડિયા ના હોય એ રીતના.
લો લો પાણી પીવો.
બાસ્કુજી અડધો બાટલો પકડશી, તમે પહેલથી કહી દીધું.
આજે મને પાછો પેલા
બાસ્કી
હેડવામાં રહ્યા.
ઉભા રહેજો.
ચલો ભલે, રેડી, સ્ટાર્ટ.
અરે વાહ બા, અરે વાહ.
આપણે ચાલુ મોણો બદલી ક ભાવ,
હારવા નહીં અપા આપણે.
હા.
ચાલુ મોણો બદલી ક.
હા
ના ના, ચાલુ નહીં.
ના, ચાલુ નહીં.
લે બસ કઈ બસ કઈ હેડો.
ભાઈ, આપણે અમુક બોરિંગ થતું હોય એટલે કહું.
અરે વાહ, અરે વાહ.
હેરા કંટાળીને બંધ થઈ જાય, અમે ટાઈમર ના વધી જાય.
એ ટીમે જ કાઢી નાખવાની ને.
તો બાસ્કેટ તો અમે ઇમ્પ્રેશન આવે એ અમે ઇમ્પ્રેશન આવે.
હા, ટાઈમર વધી જાય, ગાડી જ નાખવાના.
હલી આવું કરી દો, હલી આ.
ના યાર,
ઉપર ઉપર કેતા ઉપર.
હું હમણાં દોડી ઉઠો યાર.
હારા હેડે.
ત્રણ જણા પહેલા આવી ને બલ્લો, પછી એના પછીની જે ટીમો આવે ને એને બધા ટાઈમર થાય, એના કરતા એને રવાના જ કરવાના.
હા હા,
બા આટલો પેલો ગાય ગાય હેડ્યો તો આગળ છે છે
ધારો કે કરણ ની પહેલા નંબર આવી ગયા, બીજા નંબરે આવે કે પહેલા નંબરે આવે, બે નંબર જતા રહ્યા.
ના, હારો હેડે તોય.
હા, બહુ હારો હેડ્યો પેલા કરતી.
હા તારી, હા તારી.
હારા તારી.
હવે એક એક લાસ્ટ.
અરે વાહ.
હો હો કરી દે. 2 રૂપિયા મેં 2 લડ્ડુ.
હાડો તારે હવે.
38 સેકન્ડ.
ચલો ભાઈ
2 રૂપિયા, 2 રૂપિયા.
ફૂમતાઈ, ફૂમતાઈ, આપણે બે જણા છો.
ભૂપતજી,
હાલો બાપુ કાકા,
ફૂમતાઈ, ટ્રેનિંગ ચાલુ રાખો, આપણે બે જણા છો.
એ ટ્રાય નહીં.
મને ફૂમતાઈ છે લે. ફૂમતાઈ, ટ્રેનિંગ ચાલુ રાખો. આ પડે બાટલા,
હું હેડ્યો.
અરે કે હું હેડ્યો જ તું.
આ પડે બાટલા.
હેડવાન ટ્રેનિંગ લે. અરે
આ ટ્રેનિંગ લે કે ખબર પડી જાય ફટ કરતી. પાણી ભરેલો એ ટ્રાય ટ્રેનિંગ નથી.
એક જ ટ્રાય.
હા, ઉભા રહે એક ગોય.
બે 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 માથેથી ગભરા કરનાર આયા.
બે ચેન્જ, નંબર ચેન્જ કરવાનો.
એવું ના હોય.
રેડી
જય જોગમાં હેડો તા.
રેડી
ત્યાં નાવાઈ દીલા.
રેડી.
સ્ટાર્ટ.
તો ગેંડા ઘરે વચ્ચેથી
આ પહેલો જ ઉભો રહ્યો.
એ ફોર્મમાં આયા.
અરે ભૂબો, આમ તો ફાયદા હે, આમ તો ફાયદા હે.
પડ્યા પહેલા વાત તો આવ્યો.
કોઈની વાત નહીં હોભળવાની ભોગતાઈ.
આપણે જે કહેતા ટાઈમિંગ વાળો માણસ છે હારે.
હા ઊભો રહ્યો ફેર.
અરે વાહ,
સગડી સગડી સગડી.
એટલે આ તારી
હરખામ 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 હરખામ.
અરે વાહ, હરખા.
હા હા હરખામ
અરે હા હા, અરે જોરદાર, બધા કઈ સ્પીડમાં આયા ભૂપતા.
10 સેકન્ડ
અરે અરે વાહ, શાબાશ શાબાશ.
જબર આયા.
અરે વાહ, અરે વાહ, અરે બાસ્કન ઉડાડો,
હરખામ.
ઉડાડો. અલ્યા શું બોલી લ્યા તું?
બાસ્કન ઉડાડો,
બોલે તો
કુદાડો ઉડાડો એમ કે ઉડાડો.
બોલે તો આરી કેજે
બાસ્કન ઉડાડો,
આ પાછું બહુ ડુકવાઈ જવરાય પાછું.
એ
આરે ડુકવાઈ જવરાય એવું નહીં હતું.
અરે આયુ આયુ
પટી ગયું.
આ ડુકવાઈ જવરાય છે.
આયુ.
એટલે 10 સેકન્ડ ક્યાં આવી?
એ બાવી.
અરે ડુકવાઈ જવરાય પાછું.
Good good good.
વાહ ભાઈ વાહ, Complete complete. વાહ, કઈ શીખો કો.
કમ્પ્લીટ.
એ
કોઈ જલ્દી ઉભો થઈ રહ્યા બાર.
એ
એક જલ્દી જલ્દી, ટાઈમર ખોટો બગડે.
એ અલ્યા દુશ્મન.
કોણ નાખે તમારે બાટલા? કોણ નાખે તમારે?
એ વાઘુબા, એ એ જો આરો હસી ગયો, હસી ઊભો રહે, આરો હસી ઊભો રહે.
આપણે ગુલી મું નાખું તો હતો નહીં. એ ગુલી, એ ગુલી, તું નાખી બાટલો.
હા, ના ના, તું. એ ભાઈ, આટલા બધા ટ્રાય ના હોય યાર, નંબર આવ્યો.
એ વાઘુબા ના.
ટ્રાય એટલા બધા ના હોય.
ગભરાવો નહીં, કોઈની વાત મગજમાં નહીં લેવાની.
લે હેડો, રેડી,
એટલે કોઈ ગભરાના નહીં.
જો ખાલી ભાવ હશે તો પટી.
સ્ટાર્ટ.
મને લાગે ભાવ ઊભો ના થઈ રે.
અરે એ વાહ વાહ,
વાહ, ગભરો ના ખાલી.
એ ફોમો.
અરે વાહ,
વાહ
યે
આવું તો કોઈ નહીં હેડ્યું યાર.
વાહ, આ દોથું કાઢો યાર.
યે
એ જય જય.
દાંત કાઢી ગયો, દાંત કાઢી ગયો આર્યો.
દોત ગાડી, દોત ગાડી ગયો. હસી જો, હસી જો, હસી જો.
કોઈની વાત નહીં લેવાની ચેલેન્જમાં.
ત્યાંનું નતું આવવું.
ચેલેન્જમાં કોઈની વાત મગજમાં ના લેવાની.
તો તારે પહેલા તો પહેલા તારે
વહી નહીં ગયું, વહી નહીં ગયું હજુ કઈ. કોઈ વહી નહીં ગયું, કોઈની વાત મગજમાં નહીં લેવાની.
હજી કોઈ નહીં ગયું, હજી તો ટાઈમર છે.
નવું વહી ગયું હવે તો
ચેલેન્જ વાત નહીં ગયા, નહીં ગયા, કોઈ નહીં ગયા.
જતા રહ્યા.
ઉદારો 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 ઉદારો.
હેડો,
એ આયા.
એક
કશું
એમાં વાર કઈ વાંધો નહીં, હવે છેલ્લે આવી ગયા.
હવે બહાર કાઢો તને.
હા, વાંધો નહીં.
કમ્પ્લીટ.
રેડી.
ચેલેન્જમાં વાત કોઈની મગજમાં નહીં લેવાની. આ બધા રે ને ટોર્ચર
ચલો ભાઈ, શ્રવણ ને વિપુલ
તમે બધા કેમ આવું
એવું નહીં લાગવું કે પતી ગયું. હા,
એવું નહીં, અમે પડી ગયા.
કૂદકા મારવા રે.
તાણી
કેના તું તો કૂદકા મારવા રે.
બાટલો ફકરાના કિંગ આયા.
મહેન્દ્ર શીશી ગયો.
હા
કપાળમાં ઊભો રહે, કપાળમાં હારો ઊભો
મહેન્દ્ર
હા,
રહે.
ફાઈ ગયું ને? ફાયદા એવું છે.
કિંગ આયા, કિંગ હો.
તું થોડો આગળ રે, આગળ રે ફટાફટ.
10 ફેરમ પટી ગયું હવે.
રેડી,
હા, રેડી.
બહુ હિટ ચેલેન્જ છે.
10 ફેરમ પટી જ જા ગયા તો.
યે
હા, જોરદાર.
એ ફમ્મા, એ વિદ્યા,
જે રીતનો નાખતો એ રીતનો જ નાખ.
એ ફેર આયા ફમ્મા.
હા, ફોર્મમાં આયા.
નહીં, એ હવે ફમ્મા જીવ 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 જીવ.
ફટાફટ ફટાફટ, તું ચિંતા ના કરો.
હવે જો જો,
ના જાય.
જબર જબર કહેવાય.
હા ગેડા,
જલ્દી ફટાફટ, વાર ના કરો બાટલો લેવામાં.
હવે જ્યા, હવે જ્યા,
હારું હેડો, હારું હેડો છો,
નંબર રેડી, નંબર રેડી ગેડા.
એ રહી ગયા,
હારું હેડો છો.
રહી ગયા.
રહી ગયા,
હેડ હેડ, શાબાશ
આઈ જાય, આઈ જાય, નંબર આઈ જાય.
જોરદાર જોરદાર.
રહી ગયા, રહી ગયા,
એ
હવે જીવ, હવે જીવ.
જ્યા જ્યા.
ભૂલી ગયો.
એની સિસ્ટમ હારી ગેડાની
કમ્પ્લીટ કમ્પ્લીટ.
શાબાશ શાબાશ. એ હે
સિસ્ટમ જોરદાર એને આવડે છે. હા, મસ્ત સિસ્ટમ,
એ હે એ હે.
જોરદાર.
અરે વાહ,
આ તને કલાક લેતા દે રહ્યા.
હેડો,
ક્યાં આયા હવે?
એના હું આટલા સેકન્ડ ના થવા દો.
કોણ આવ્યો હવે?
હરીજી, કોણ
ચલો
કોણ આવ્યો?
આવ્યો?
મુન ગુલી.
તું ગુલી.
ભાઈ, સપોર્ટ આપણે પૂરો પૂરો હાલ.
લાવ બાટલો લાવ.
આ કોણ કોણ આયા? ચાલુ બસ જ્યાં તમે.
હડો લે, હવે સોફેર આવી દો.
રેડી
લેડો.
એ પેલો આયો.
એ જ્યા. હેડ ગુલી.
હવે આ તો કઈ નહીં કરે, વન ટેન્શન નહીં.
તું હેડ બાટલો લઈને આગળ એક કોમ કર.
અરે જીતી જા.
આવતો રે તું હેડ.
હા, ભોય બેહી દો,
અરે ભાઈ બેસીન. ભાઈ બેસીન.
બેહી દો ભોય.
અધર અધર, હા હા,
સહેજ ઉલાળો ધર.
એ ચા કાને પીવો હરીબાનો ચા સ્પેશિયલ.
એટલે કુશું બેહી જો કીધું.
હા, કાઢો એટલે કાઢી નાખ. ચાલુ કાઢી નાખ, ભૂપત ના.
એ ચલો નંબર ગયો.
જગ્યા છે ને, જગ્યા છે ને, જગ્યા છે ને, જગ્યા છે ને.
ટાઈમ લઈ ગયો.
લે, તાકાત ના કર.
ના ચાન્સ છે, ફૂલ ચાન્સ.
ચાન્સ છે હજી.
હવે ચાન્સ છે હજુ. અધૂરા વાઘુબાન ગોળ, વાઘુબાન ગોળ હજુ ચાન્સ છે.
વિપો નહીં આયા પહેલા નંબરમાં.
જોરદાર આવ્યો તો ડીકે ચેડી.
લે હું જોઈ લઉં.
Super super.
એ હારા આયા તે.
વચ્ચે કરણું નડી ગયું નહીં.
એ વાના ચેડે નોમ બોલજો હેડો.
કની ટીમ?
ચલો ભાઈ, દિલીપ ને અનિલ.
દિલીપ ને અનિલ આવી દો. ચા કાઢવાળા કાઢે જો ખાલી. કિશન ચા લીધે છે એક એક ને ચાલુ.
બે જણા આવી જાઓ તમે.
ના ટ્રાય નહીં લ્યો, હું નાખું આ
એ બાર
બારે બારે અનિલ.
ચલો રેડી સ્ટાર્ટ.
હે
ચાલ. અલ્યા બોય આયો હું.
અલ્યા, પણ તું જગ્યા તો હારી નક્કી કર. હા, કમ્પ્લીટ. જગ્યા હારી નક્કી કર.
અમે આ કોઈ આઈડિયા એવા આલે.
કમ્પ્લીટ
લડ લડ લડ
કમ્પ્લીટ આવ્યો.
હેડ્યો હેડ્યો.
કમ્પ્લીટ હેડ્યો, કમ્પ્લીટ હેડ્યો.
લડ.
વિના લાવજે ચા. કમ્પ્લીટ અનિલ.
ના છેટો
પણ આ જોડે
ના લાગે.
એ ચા કને પીવો હો. લે એ
પેલા ચેડ પીર
અલ્યા એ જો એ
કમ્પ્લીટ.
બધા રસા કશી
ચલો ભાઈ,
આયો થઈ ગયું, આયો થઈ ગયું.
રસા કશી બધા.
બળુબા ને. હા,
બળુબા ને હા, બળુભાઈ
અમે આયા છેલ્લી ટીમ.
તમને એવું અમને એવું
હડો બાબુ કાકા. ના ફૂમતાઈ આયા. કોણ કોણ હજર ટીમ કની? હા,
અરે અરે દીદી તો જાય છે.
કોણ છે? કોણ આવ્યું?
મનુ મહેન્દ્ર
એ હાલ
રાધે બાના એ બારે પણ હું કરી?
એ પછી છે આટલું બધું શું ઉતાવળ છે
રાધે રાધે રાધે.
ના ચાલે યાર હરીફા,
વિપુલ? ઓહો, મહી નાખો લ્યો,
હા, ના ના ચાલે યાર.
હરી બધા હરખા તમારા ભાઈ.
લ્યો મહી નાખો લ્યો. ના, મેં વાને કીધું યાર, આ તો મારા આયા જોઈ ગયા હાથમાંથી.
આપણા
લે ભાઈ,
આ પટ્ટી જ મારવાનો હોય. કોનમાં
રેડી
હાલો રેડી.
શીખડાવજો, કોનમાં શીખડાવો,
સ્ટાર્ટ.
કોનમાં શીખડાવજો.
એ એ પાવા પટી ગયું, જ્ઞાન જ્યું બધું.
યે
એ વાહ વાહ.
કશો નહીં, ગભરાતો નહીં, ગભરાતો નહીં, લગી રે.
વાયના કી ટેકરી પે પટી ગયું, ગભરાઈ ગયું, પટી
ગભરાય નહીં, ગભરાય નહીં, લગી રે. નહીં ગભરાવાનું
ગભરાઈ ગયો.
ગયું, ગભરાઈ ગયું.
આ જે છે બધું ઈકણ જ થાય.
કમ્પ્લીટ, કમ્પ્લીટ હેડે.
ના શેઠે
પણ આગો તો થઈ એક.
ના.
અલે
બસ, હાવ નેચી હાઈટ લે, વધારે હાઈટ લે ને તો નહીં જીતે.
તાર જેટલી હાઈટ રાખ.
હા, જલ્દી કર. વાત નહીં, બાટલો પડવા દે ને.
પડતા પડતા લઈ લેવાનો ટાઈમ નહીં બગાડવાનો બાટલો લેવામાં.
આમાં ટાઈમિંગ નું છે મેં.
શોખ પડતો.
સ્પીડ ના કર.
જીઓ હવે જીઓ.
હા, વાંધો નહીં.
હવે વાંધો નહીં.
લખી દઉં ટાઈમર.
હા, હવે વાંધો નહીં.
આવ લાગી તો વડીલોની
એક જ રાય
ઉભો રહો, હું કહી દે હેડ.
હરીભાઈ.
લે એ
આય આય આય.
જલ્દી નંબર મોહો.
હેલો ભાઈ, પૂરું કરવા લઈ ગયા.
હેડ હેડ હેડ.
બાટલો ભમાવાનો હોય.
હવે ફટફટ આવે ને તાણે મેળાવ.
ભમાય ભમાય.
એ રાત રહી ગયો. લે તને હવે ચા પાણી કરીને જો.
બાટલો ભમાવાનો, બાટલો જલ્દી.
કમ્પ્લીટ.
વચમાં વેળા જતી રહી હવે.
ફૂમતો એ જોર ભમાયું.
વેળા લૂંટાઈ ગઈ,
વેળા વેળા જતી રહી.
જબર હેડ્યો શરૂઆતમાં, જબર હેડ્યો શરૂઆતમાં, જબર હેડ્યો.
વેળા લૂંટાઈ ગઈ. 1:16.94.
બહુ લેટ બધા
જબ્બર જબ્બર, કોઈ આવ્યું નહીં આટલામાં.
તમે સૌથી ચેડે હેડો.
લાવજો, બતાવજો હરીભાઈ કેમેરા.
ઉભા રહો. જો ભાઈ, પહેલા નંબરે શ્રવણ અને વિપુલ,
કેમેરામાં તો બરોબર કેમેરા નજીક સરવણ સરવણ ખબર એવી રીતના મજા આવે ભઈ. અમને કેમેરા
અંકલ,
બરાબર?
પેલા બતાવો.
હા, બતાવીએ, બરાબર.
કેમેરામાં ખાસ બતાવે.
બીજા નંબરે દિલીપ અને અનિલ અને ત્રીજા નંબરે હું અને ગુલી.
એટલે અમે ના આયા,
તમારે કેટલું હતું?
જો બાર ના પડે મફુ કાકા, મને નંબર જો મફુ કાકા, તમારે જેટલો ટાઈમિંગ હતો ખબર હે? મફુ કાકો અને ભૂપતજી 1:19.
હવે ઉભો રહે, તાર ઉભો રાખવાનો તો પેલા.
આ 43 વાળા લઈ ગયા ને મેં 54, 43, 42.
હા,
વાઘુભાઈ દોત કાઢી બગાડી.
એ ઉભો રહો, હરીજી આમાં ટાઈમ.
તમારે 1:16 બસ. ના ગુલી, પેલું પાકી દો
અમે 59 માં ચોથા નંબર લે.
લે પેલા ફોન.
રાખે ભાઈ. આવી જાઓ વિપુલ, ના આવી જાઓ વિપુલ. ચો ઇનામ લઈ લેવું ધરાણા 1000 અમાર.
અમારા.
તો જય માતાજી મિત્રો, આજનો આ વિડીયો વાયકન પૂરું થાય છે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB fitness પાટણને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી.